હું ડૉક્ટર પ્રણવ દેસાઈ, માનદ શૈક્ષણિક સલાહકાર, શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠમાં સેવા આપી રહ્યો છું. મોબાઈલ આજના જમાનામાં દૂષણ પણ છે અને જો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ ભૂષણ પણ છે. એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કેવી કેવી સર્જનાત્મક સર્જનાત્મકતા કરી શકે છે એનું એક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો. આ હેઠળ ટોટલ એક હજાર એકસો અગિયાર એવી વાર્તાઓ કે જેનાથી બાળકોના જીવનનું ઘડતર થઈ શકે, એમનામાં મૂલ્યોનું સંવર્ધન થઈ શકે, એ હેતુથી અમે આ વાર્તાઓને મોબાઈલ એપમાં ઢાળી. નવા સત્રથી આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે ઓપન કરવામાં આવશે. પણ આજે વાર્ષિકોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે આ મોબાઈલ બેંક, જેને અમે સ્ટોરી બેંક કહીએ છીએ, શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ સ્ટોરી બેંક, જેની જે બેંકની અંદર વિવિધ પ્રકારની સ્ટોરીઝ છે, જેમાં મહારાજ શ્રી દ્વારા રચિત વાર્તાઓ, શ્રી મુખવાણીની પણ વાર્તાઓ છે, શ્રી ગીતા જ્ઞાન સંસ્કાર શતકની પણ વાર્તાઓ છે અને બીજી પંચતંત્ર જેવી ઘણી અનેક ઉપયોગી વાર્તાઓ છે. બાળકોને જ્યારે સમજાવવા માટે વાર્તા એક ખૂબ જ અસરકારક માધ્યમ નીવડ્યું છે, ત્યારે આ માધ્યમનો ઉપયોગ કરી અને મોબાઈલને દૂષણથી ભૂષણ તરફ લઈ જવા માટેની આ યાત્રામાં આપ સૌ સંમિલિત થાવ. આ બધા જ પેરેન્ટ્સ આ વાર્તાઓનો ઉપયોગ કરે અને આવનારા ભાવિના ઘડવૈયા એવા આ બાળકોનું ઘડતર કરવાનો અમને જે સેવા લાભ મળ્યો છે એમાં આપ સૌ જોડાઓ એવી મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના સાથે જય મહારાજ.
સત્યદાસ મહારાજ. તપોવન વિદ્યાપીઠ આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યું છે. તો વાર્ષિકોત્સવના આ એક અમારો એક અભિગમ એવો છે આ વખતનો કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે. પરમ પૂજ્ય રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ, વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠનું એક કાર્ય બહુ સરળતાથી અને સરસ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે. આ મહારાજશ્રીની જે શ્રીમુખ વાણી, એને જે શબ્દોનો આકાર આપવામાં આવ્યો હતો, આજના આ કાર્યક્રમની અંદર એને એક નાટ્ય રૂપમાં રૂપાંતરિત કરી અને સૌની સમક્ષ અમે અત્યારે આ કાર્યક્રમ મૂકી રહ્યા છે. એનો ઉદ્દેશ એક જ છે કે જે પુરાણા કાળ પુરાણ કાળની અંદર આપણા વડવાઓ, આપણા વડીલો, દાદા દાદીને બધા જે આપણાને બાળ વાર્તાઓ કહેતા અને એ વાર્તાઓ થકી આપણને ઘણું બધું જ્ઞાન અને આપણો માનસિક અને શારીરિક વિકાસ થતો, એવા જ કંઈક ઉદ્દેશથી અમે આ એક કાર્યને વધારે પડતું આગળ વેગ આપી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે શાસ્ત્રોની અંદર મહાભારત, ભાગવત એવા ગ્રંથોની અંદર નચિકેતા છે, ધ્રુવ છે અને એવા જે બાળકો જેના થકી અભિમન્યુને પણ એક ગર્ભની અંદર જે સંસ્કાર મળેલા, એ જ આપણા ઋષિ મુનિઓની પરંપરાને વધારે પડતું એક અભ્યાસ કરી અને એને આજના સમયના બાળકોને કઈ રીતે વધારે પડતું સુશિક્ષિત અને સંસ્કારી બનાવી શકાય એ માટેનો અમારો એક અભિગમ છે. આપ સૌ અમારી સાથે જોડાઈ અમારા આ કાર્યને વધારે પડતું સરાહનીય અને વધારે પડતું અમને વેગ મળે એ માટેના આપ સૌના સાથ સહકાર સાથે એક આશા રાખીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને બાળકોના વાલીઓ અને એ સિવાય નડિયાદ ગામની અંદર જે દરેક ભક્તજન અત્યારે મંદિરમાં આવે છે એ આ બાળ વાર્તાનો અને મહારાજશ્રી જે અત્યારે આ જે ઓપનિંગ કરશે સ્ટોરી બુકનું, એનો ખાસ કરીને લાભ લે અને આપણા બાળકોને વધારે ને વધારે એની અંદર સુશિક્ષિત અને સંસ્કારી બનાવવા માટેના પ્રયત્નો આપ સૌના પણ રહે એવી મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ અમારી સાથે જોડાઈ અમને વધારે પડતો વેગ મળે અને અમને વધારે પડતું આપનો સૌનું પ્રોત્સાહન મળે એ માટેની આશા રાખીએ છીએ. જય મહારાજ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.